Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો આજે આપણે ફરાળી વાનગી બનાવીશું. આજે આપણે ફરાળી ચેવડો બનાવીશું. બજાર કરતાં સસ્તો અને સારો ફરાળી ચેવડો આપણે ઘરે બનાવીને સ્ટોર પણ કરી શકીએ છીએ અને આ ચેવડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ ફરાળી ચેવડો બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. ફરાળી ચેવડો બનાવવા માટે સૌપ્રથમ આપણે મીડિયમ સાઇઝના બટેટા લેશું. તો અહીંયા આપણે 3 નંગ બટેટા લીધેલ છે. સૌપ્રથમ આપણે આ બટેટાની છાલને પિલરની મદદથી દૂર કરી લેશું. બધા બટેટાની છાલને આ રીતે દૂર કર્યા પછી બટેટાને આપણે પાણીમાં એડ કરી દેશું, જેથી બટેટા છે એ કારા ન પડે. તો આ રીતે બટેટાની છાલ દૂર કરી અને તેને પાણીમાં એડ કરતા જવાના. આ બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે. બજારમાં લાલ બટેટા પણ મળે છે, તો તમારે તે બટેટાનો ઉપયોગ કરવો હોય તો તેમાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોય છે. તો આ રીતે આપણે પહેલાં બટેટાની છાલને દૂર કરી અને બધા બટેટાને આ રીતે પાણીમાં એડ કરી દઈશું. આ રીતે ત્રણેય બટેટામાંથી છાલ દૂર કર્યા પછી તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. બજાર જેવો ચેવડો બનાવવા માટે હવે આપણે સ્લાઇડરનો ઉપયોગ કરશું. આ સ્લાઇડરની મદદથી આપણે એકદમ બજાર જેવો ચેવડો બનાવીશું. તેના માટે આપણે સૌપ્રથમ બટેટાને આ રીતે ચાકુની મદદથી તમારે જેટલી જાડી સ્લાઇસ જોતી હોય તે રીતે આપણે આ રીતે પહેલાં બટેટાને કટ કરી લેશું. આ રીતે કટ કર્યા પછી હવે આપણે તેને ગોઠવવાની છે. તો 3થી 4 આ રીતે સ્લાઇસ લઈ અને આપણે આ રીતે તેને ગોઠવી દેશું.
તો અહીંયા આપણે બટેટાની સ્લાઇસને ગોઠવ્યા પછી હવે આ સ્લાઇસને આપણે હાથમાં લઈ અને સ્લાઇડર ઉપર આ રીતે ચલાવશું. આ રીતે તમે જો સ્લાઇડર ઉપર બટેટાને ચલાવશો તો એકદમ બજાર જેવી કાતરી બનીને રેડી થશે. તો આ રીતે આપણે કાતરીને સહેલાઈથી રેડી કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો, આપણી કાતરી જે બની છે તે એકદમ બજાર જેવી જ લાગે છે. તો બસ આ રીતે પહેલાં બધા બટેટામાંથી આપણે કાતરી તૈયાર કરી લેશું. હવે આ કાતરીને બીજી કઈ રીતે આપણે બનાવી શકીએ છીએ તેની રીત પણ બતાડું છું. તો જે મેં અડધું બટેટું રાખેલું હતું તેને આ રીતે આપણે સ્લાઇડર ઉપર આ રીતે ચલાવીને તેમાંથી પણ સ્લાઇસ રેડી કરી અને તેને આ રીતે સેટ કરી એકની ઉપર એક અને ચાકુથી તેને આ રીતે કટ કરી લેશો તો આ રીતે પણ તમે કાતરી બટેટાની રેડી કરી શકો છો. જે તમને રીત ઇઝી લાગે તે રીતથી તમારે આ કાતરી બનાવીને રેડી કરી લેવાની. આ રીતે કાતરી રેડી કરતા જવાનું અને પાસે પાણી રાખવાનું અને પાણીમાં તેને આ રીતે ડીપ કરતા જવાનું, જેથી કાતરી છે એ આપણી એકદમ સફેદ રહેશે. તો આપણે બધા બટેટામાંથી આ રીતે કાતરી બનાવીને રેડી કરી લીધી છે. હવે આ કાતરીને આપણે બે પાણીથી ધોઈ લેશું. રેડી કરેલી કાતરીને આ રીતે હાથેથી આપણે પાણીમાં સારી રીતે ધોતા જઈશું અને બીજા વાસણમાં રાખેલા પાણીમાં એડ કરતા જઈશું. આ રીતે કાતરીને પાણીમાં ધોવાથી તેમાં રહેલું સ્ટાર્ચ છે એ દૂર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે પાણીમાં કેટલું બધું સ્ટાર્ચ દેખાય છે. તે જ રીતે આપણે ફરીથી એકવાર કાતરીને હાથેથી ધોતા જઈશું અને બીજા પાણીવાળા વાસણમાં એડ કરતા જઈશું. આ રીતે બે પ્રોસેસ કરવાથી જેટલું પણ બટેટામાં સ્ટાર્ચ હશે તે દૂર થઈ જશે. હવે તેને આપણે આ રીતે કિચન ટાવલ ઉપર આ રીતે પાથરી અને 15થી 20 મિનિટ માટે તેને સૂકવવા દેશું. 15 મિનિટ પછી આપણી સરસ કાતરી સુકાઈને પણ રેડી છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને થોડું તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થઈ જાય એટલે હાઈ ફ્લેમ ઉપર આપણે બધી કાતરીને તેમાં એડ કરી દઈશું. ખૂબ જ ઓછા તેલમાં આપણે આ કાતરીને તળવાના છીએ. તો આ રીતે કાતરી એડ કર્યા પછી આ રીતે તેલમાં થોડાક બબલ્સ દેખાશે. આ બબલ્સ થોડાક ઓછા થાય પછી જ કાતરીને આ રીતે ઝારાની મદદથી પલટાવીશું. અને જો તમારે લાંબો સમય માટે કાતરી રાખવી હોય તો તેને આ રીતે 1થી 2 મિનિટ તેલમાં તળી અને કાઢી લેશો અને પછી ઠંડી થાય એટલે ફરીથી એકવાર તેલમાં તમે તળશો તો એ એકદમ લાંબા સમય માટે ક્રિસ્પી રહેશે. તો અત્યારે આપણે ઇન્સ્ટન્ટ ફરાળી ચેવડો બનાવીએ છીએ, તો બધી કાતરીને સારી રીતે જ તેલમાં તળીને રેડી કરીશું. તો બસ તે 2થી 3 મિનિટમાં સારી રીતે તળાઈ જાય છે. તો અહીંયા આપણી કાતરી તળાઈને રેડી છે, તેને આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું. આ જ રીતે આપણે બધી કાતરીને પહેલાં તળી લેશું. જ્યારે પણ કાતરીને તેલમાં એડ કરો ત્યારે તેલ ખૂબ જ ગરમ હોવું જોઈએ, એટલે હાઈ ફ્લેમ ઉપર આપણે આ કાતરીને આ રીતે તેલમાં એડ કરીશું અને હાઈ ફ્લેમ ઉપર તમે જોઈ શકો છો તેલમાં બબલ્સ દેખાય છે, તે થોડાક ઓછા થાય પછી જ આ રીતે ઝારાની મદદથી તેને આપણે તળશું. તો આ રીતે તમે ઝારાને ચલાવતા જશો અને કાતરીને આ રીતે પલટાવતા જશો એટલે કાતરી છે એ એકદમ પરફેક્ટ બજાર જેવી તળાશે. જો તમે તરવાની આ ટ્રીક યુઝ કરશો તો તમારો ચેવડો છે એ બજાર જેવો બનીને રેડી થશે. તો અહીંયા આપણી બધી બટેટાની કાતરી છે એ તરાઈને રેડી છે. હવે આ ચેવડા માટે આપણે એક વાટકી જેટલા બી લેશું અને બીને પણ તેલમાં તળી લેશું. બીને તળવા માટે આપણે ગેસની ફ્લેમને લો રાખીશું. તો અહીંયા આપણા બી પણ તળાઈને રેડી છે, તેને આપણે કાઢી લેશું. લીમડાને પણ આ રીતે તેલમાં તળીને કાઢી લેશું. બધી વસ્તુને આપણે એક પ્લેટમાં મિક્સ કરી લેશું. તો તરેલી બટેટાની કાતરી, બી અને લીમડાના પાનને આ રીતે મિક્સ કરી હવે તેમાં આપણે દળેલી ખાંડ 1 ચમચી એડ કરશું અને સાથે સાથે 1 ચમચી આપણે મરીનો પાવડર એડ કરીશું અને તેને આ રીતે મિક્સ કરી લેશું. તો રેડી છે આપણો ફરાળી ચેવડો, વ્રત કે ઉપવાસમાં લઈ શકાય તેવો. આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. Thanks for watching.